માનવ શરીરમાં રહેલા ટી સેલ એ એક ટી સેલ હજારો કેન્સરના કોષોને ખાઈ જાય છે અને એના માટે થઈને ઇમ્યુનોથેરાપી નામથી એક રિસર્ચ કરવામાં આવ્યું. બે હજાર અઢારની અંદર જેમ્સ પી એલિસન અને જાપાનના ડોક્ટર તાસુકુ ઓન્ઝોને આ વિષય ઉપર નોબેલ પારિતોષિક મળ્યો છે અને એમણે રિસર્ચ કરીને પુરવાર કર્યું કે વીસ દિવસમાં બે વખત કોઈ પણ વ્યક્તિ દસ દસ કલાક સુધી ઉપવાસ કરે ને એ પણ નિર્જળા કરે તો એના શરીરમાં ટી સેલનું ડેવલપમેન્ટ બહુ સારી રીતે થાય અને કેન્સરથી એ વ્યક્તિ બચી શકે છે. આ વાત સદીઓ પહેલા આપણા ઋષિમુનિઓ કહી ગયા છે કે દર પંદર દિવસે એક અગિયારસ આવે અને અગિયારસને દિવસે જો નિર્જળા એકાદશીનું વ્રત કરવામાં આવે તો વ્યક્તિ આખી જિંદગી એ સ્વસ્થતા સાથે જીવી શકે છે. આનાથી વધારે મારે બીજું કઈ કહેવાની જરૂર નથી. હમણાં ભીમ અગિયારસ આવે છે, તમે નિર્જળા કરવાના કે નહીં? કોમેન્ટ કરજો.